નમસ્કાર, સાચોદર ગામની મુલાકાતે છું. આપણે એક ખેતીના અવનવા પ્રયોગ કરતા ખેડૂતોની મુલાકાત લઈએ છીએ. આજે સાચોદર ગામ ખાતે કૌશિકભાઈ અ, પટેલ આપણી સાથે ઉપલબ્ધ છે. એમને વર્મી કમ્પોસ્ટ આપ જોઈ શકો છો, વર્મી કમ્પોસ્ટની જે ખેતી અ, માં ઉપયોગિતા છે એ એ કહેવા માટે આપણે એમને અ, અહીંયા અ, એમના ખેતરમાં આપણે આવ્યા છે. આ વર્મી કમ્પોસ્ટની ખાસિયતો વિશે જણાવશો? અ, આ વર્મી કમ્પોસ્ટ પહેલા શું હોય છે એના વિશે જણાવો.
પહેલું આ ખાતર હોય છે, એમાં અળસિયાની અળસિયું જે આવે ને એની અગ- એની જે ખાઈને એની અગાર થાય.
અચ્છા.
અને જે અંદર ચિકાસ જે પદાર્થ આવે ને એ ખા- ખાતરની અંદર જોડે જોડાય એટલે ખાતરનું જે સોનિયા ખાતરમાં ખાતરનું પ્રમાણ થઈ જાય છે.
હમ હમ હમ
અને આ જે ખાતર ખરું આમાં નાઇટ્રોજન ટોટલી આમ આપણે વિકાસનું પ્રમાણ બહુ હોય છે.
બરોબર. તો આ વિકાસ માટે, નાઇટ્રોજન વિકાસ માટે વર્મી કમ્પોસ્ટ જરૂરી છે, તમારો કહેવાનો મતલબ એ છે.
હમ
પછી આ વર્મી કમ્પોસ્ટ જે લોકો યુરિયા યુરિયા બધું નાખે છે, એ યુરિયા પર વર્મી કમ્પોસ્ટનો બંને ભેગું ન થઈ શકે?
ના, યુરિયા ના નાખી શકાય, કેમ કે આની અંદર અળસિયા આવે છે, એકદમ નાના અળસિયા આવે છે.
હા, બરોબર.
યુરિયા નાખીએ ને આપણે તો નાના અળસિયા મળી જાય.
અચ્છા કૌશિકભાઈ, વર્મી કમ્પોસ્ટ તૈયાર કેવી રીતે કરવામાં આવે છે?
એમાં એવું હોય છે કે આ ખાતર, આ એક છોણિયું ખાતર પહેલા નીચે છે ને ફોતરી, એરંડાની ફોતરી પાથરેલી છે નીચે, પછી વચ્ચે ખાતર નાખી છે સાણી, પછી વચ્ચે પાછી ફોતરી નાખી, ત્રણ ત્રણ લેવલ કરેલા છે અંદર.
હમ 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 એરંડાની પોતરી, પછી ખાતર, પછી પાછું.
પછી ખાતર, પાછું પાછું ઉપર ફોતરી, પાછું ખાતર, ત્રણ લેવલ.
હા, એટલે ટૂંકમાં વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવા માટે એરંડાની પોતરી અને છાણિયું ખાતરનો ઉપયોગ થાય છે.
હા, છાણિયું ખાતર. હા
હા, તમે આ છાણિયું ખાતર અને એરંડાની પોતરીથી ઉપયોગ કરી અને વર્મી કમ્પોસ્ટ બનાવ્યું છે.
હા, બરાબર.
અને તમે કેટલા દિવસથી આ પ્રક્રિયામાં, કેટલી દિવસમાં તૈયાર કરો છો?
આમાં એવું છે કે શિયાળુ ચોમાસું હોય, શિયાળુ ચોમાસું તો પચાસથી પંચાવન દિવસમાં તૈયાર થાય, અને ઉનાળો હોય તો થોડો ટાઈમ લે છે વધારે.
હમ હમ આ છાણિયું ખાતર અને આ મનો છાણિયું ખાતર અને પોતરી એરંડાની, એ બંનેના ઉપયોગથી થયું છે.
હા, છાણિયું. હમ ફોતરી, હા, એરંડાની. હમ વેસ્ટ કચરો કોઈ બી હોય, કોઈ બી કોઈ બી મિક્સ.
તો ઓછામાં ઓછા પંદર દિવસમાં. હા, વેસ્ટ કચરો બધો મિક્સ કરવાનો, છાણિયું ખાતર અને વેસ્ટ કચરો.
હા, વેસ્ટ કરી.
અચ્છા, વર્મી કમ્પોસ્ટ બનાવવા માટે કોઈ આપે તાલીમ લીધી હતી?
તાલીમમાં ડીએસસી જોડે હું જોડાયેલો છું, બરાબર.
હા. હમ
પછી હું આત્મા જોડે પણ જોડાયેલો છું, બરાબર.
હમ હમ બરોબર. હા.
એટલે મેં આ અળસિયા ખાતર માટે મેં હમણાં ત્રણ દિવસ જ થયા આપણે ડીસા ગયા હતા અમે, ત્યાં વગર યુનિવર્સિટીમાં અમે ખાતર જોઈને આવ્યા ત્યાં આગળ.
હમ બરોબર.
એટલે એ વખત જોઈ પછી મેં ઉમેદગઢ આપણે બે નાનું જે યુનિટ જે છે એ હું જોવા ગયો હતો સ્પેશિયલ જમો.
યુનિટ ચાલુ છે. કૌશિકભાઈ, ડી આજે વર્મી કમ્પોસ્ટ ડીએસસી સંસ્થા વડે આપણે માર્ગદર્શન મળ્યું, પણ આ સમયગાળો કેટલો અને કેટલા વર્ષથી તમે વર્મી કમ્પોસ્ટનું શરૂઆત કરી, શરૂઆત કેવી રીતે કરી એના વિશે ટૂંકમાં જણાવો.
હમ મેં એક વર્ષથી મારા.
હા, એટલે વર્મી કમ્પોસ્ટ વિશે સૌથી પહેલા માહિતી ડીએસસી આપી અને તમે ડીએસસી સંસ્થાના માર્ગદર્શન હેઠળ તૈયાર કર્યું, બરાબર?
હા હા હા.
બહુ સરસ. પછી આ સંસ્થાને તમને કઈ રીતે મદદ કરી બીજી વર્મી કમ્પોસ્ટ તૈયાર કરવામાં?
જો મદદમાં તો એમને એવું મને કર્યું, એમને મને અળસિયો મને ઉપલબ્ધ કરી આલે ઉમેદગઢથી, બરાબર.
પૂરા પડે. બરોબર બરોબર
પછી બીજું કે એમને મને અહીંયા જેમ હું ખાતર પડ્યું એમને બધા એ બધી માહિતી આપી મને કે આ રીતે ભરવાનું, આ રીતે પાણીને આ બધું સ્ટોક કરવાનું, એ બધું એમને બધું બતાવ્યું મને, બરાબર.
બરોબર. હમ હમ હમ. એટલે ટૂંકમાં બધું જ માર્ગદર્શન ડીએસસી સંસ્થાના જે કમ્યુનિટી રિસર્ચ પર્સન છે આપણા ભાઈ લખનભાઈ, લખનસિંહે આપ્યું, બરોબર ને?
પછી બીએસસી, હા, ગમે તે, હા હા હા
અને એના માર્ગદર્શન હેઠળ તમે તૈયાર કર્યું, બરોબર?
હા હા.
અને એના પછી તમે આ ખાતર કેવી રીતે પાથર્યું ખેતરમાં?
એમાં કેવું કે કપાસ હતા, અહીંયા આ ભાગમાં કપાસ હતા, બરાબર.
હમ હમ
એટલે મેં કેવું કર્યું કે કપાસના થક જે થક હોય ને એને થકોમાં નાખ્યું આટલું આટલું ખાતર.
હમ હમ
એટલે એના ફરતા છે ને અંદર જે અળસિયાને ઝીણા ઝીણા અળસિયા ખરા ને એ જમીનમાં ગયા, એટલે પોચી ગઈ, એટલે કપાસનો વિકાસ ઉપડ્યો, કમ્પ્લીટ થયો વિકાસ.
હમ સારું. અચ્છા અચ્છા.
એમાં મચ્છી પણ બિલકુલ નથી આવી
હમ મસ્તી પણ નથી આવી. અચ્છા.
કોઈ પ્રકારની. મેં ઈયળ એક વીઘાની અંદર.
કેટલા વીઘામાં છે? કેટલા વીઘામાં તમે આ એક વીઘાની અંદર તમે વર્મી કમ્પોસ્ટ પાથર્યું, બરોબર.
હા,
બીજા તમને ફાયદા શું થયા? આના પહેલા તમે શું કરતા હતા?
આના પહેલાં તો ડી નબદા ફોસ ને એ બધા ડીપી ને એ બધું ખાતર નાખતા હતા, પણ એના કરતાં મને આ સારું લાગ્યું.
હમ સારું લાગ્યું.
હમ વરસ
વરસ થયું અને કયો પાક તૈયાર લીધો વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ?
કપાસ લીધો, આ ઘઉંની અંદર આ આ નાખેલું છે અત્યારે હાલ.
હા હા. તો કપાસમાં પણ શું ફાયદો થયો?
સમજો, કપાસમાં એક દવા જે આપણે રાસાયણિક દવાઓથી એક તો પૈસા મારા બચ્યા, બરાબર.
હમ હમ
કેમ કે અળસિયાનું ખાતર નાખ્યું ને એટલે કોઈ મચ્છી આવી નહીં, બરાબર.
મશીન એક વીઘામાં. હા.
પછી બીજું કે મેં નિમાસ્ત્ર વાપરેલું, પછી આ છાશ ભરેલી છે.
નિમાસ્ત્ર એ શું આવે છે? છાશ. અચ્છા અચ્છા, છાશ પાન.
નિમાસ્ત્ર એટલે આપણે લીમડાનો પાનો, એમ ગાયનું મૂતર અને છોણ અને બસો લીટરનું પાણી એ તો ભરીને અને બે પંદર એ હા એ છોડ.
અચ્છા, અને એના જોડે મિક્સ કરે? હા હા, પાણી. હા, એટલે આપણું પંચ પંચગવ્ય એ રીતે. અચ્છા, એ છોટ્યું. તો આપ જોઈ શકો છો કે આપણા ખેડૂત કૌશિકભાઈ સાચોદરમાં વર્મી કમ્પોસ્ટ ડીએસસી સંસ્થાની મદદથી તૈયાર કર્યું અને એમણે આ વર્મી કમ્પોસ્ટ એક વર્ષથી ઉપયોગ કર્યું છે અને એમનું કહેવું છે કે અત્યાર સુધી જે રાસાયણિક ખેતીથી એમને જે નુકસાન થતું હતું એ એ ટાળી શકાયું અને સાથે સાથે એમણે વર્મી કમ્પોસ્ટથી ફાયદો પણ પોતાના પાકમાં ખૂબ નોંધપાત્ર રીતે લીધો અને હવે ઘઉંમાં પણ વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કર્યો છે. આમ ખરેખર કૌશિકભાઈએ સાચોદરમાં વર્મી કમ્પોસ્ટ તૈયાર કરી ડીએસસી સંસ્થાના કમ્યુનિટી રિસર્ચ પર્સનના મદદથી એક નવી નવી ખેતીની પહેલ કરી છે, જે આપણા બધા માટે ગૌરવની વાત છે. અને વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ કેવો કરવો તેના માટે આપ ઘણા બધા ખેડૂતોને જો જાણકારી લેવી હોય તો તમે કૌશિકભાઈનો સંપર્ક કરી શકો છો. કૌશિકભાઈ, તમારો નંબર બોલી દેશો?
મારો ત્રેસઠ પાંચસો પંચાવન ડબલ આઠ ત્રણ અગિયાર, પાંચસો પંચાવન ડબલ આઠ ત્રણ અગિયાર.
ત્રેસઠ પાંચસો પંચાવન ડબલ આઠ ડબલ આઠ ત્રણ અગિયાર. તો તમે આ વિડીયો જોઈને જો તમને વર્મી કમ્પોસ્ટ અંગે વિચાર આવે તો તમે કૌશિકભાઈની પણ સંપર્ક કરી શકો છો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.